શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ભાદરવા માસની ગણેશ ચતુર્થી છે, જે ગણેશ સંકટ ચતુર્થી કહેવાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની વ્રતવિધિ, પૂજાવિધિ તથા ચંદ્ર દર્શન સમય વિશે તથા સંકટનાશન સ્તોત્ર વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગણેશ ચતુર્થીનું વ્રત બુધવાર 10 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. હાલમાં પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને આ પક્ષની ચતુર્થી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તિથિએ પિતૃઓ માટે ધાર્મિક કાર્યો કરવા અને ભગવાન ગણેશની પૂજા અને ઉપવાસ કરવા શુભ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કૃષ્ણ તૃતીયા તિથિ 10 સપ્ટેમ્બરમાં રોજ સાંજે 6 વાગ્યા સુધી રહેશે, જેના કારણે આ દિવસે તૃતીયા તિથિના શ્રાદ્ધ વિધિ કરવામાં આવશે. ચતુર્થી તિથિ સાંજે 6 વાગ્યા પછી શરૂ થશે. ગણેશ ચતુર્થીના વ્રતમાં ચંદ્ર દર્શનની પરંપરા છે. 10 સપ્ટેમ્બરની રાત્રે ચતુર્થી તિથિ પર ચંદ્ર ઉદય થશે. બીજા દિવસે 11 સપ્ટેમ્બરના રોજ બપોરે લગભગ 10 10 3 વાગ્યા અને 40 મિનિટ આસપાસ રહેશે. પંચમી તિથિ શરૂ થશે અને આ દિવસે પંચમી તિથિ પર ચંદ્ર ઉદય થશે. તેથી 10 સપ્ટેમ્બરમાં રોજ ગણેશ ચતુર્થીનું વ્રત કરવું ગણાશે. પિતૃપક્ષની તૃતીયાના દિવસે કોઈ પણ મહિનાના તૃતીયા તિથિએ મૃત્યુ પામેલા પૂર્વજો માટે શ્રાદ્ધ કરવું. ભગવાન ગણેશ ચતુર્થી તિથિના સ્વામી છે, કારણ કે તેઓએ આ તિથિ પર અવતાર ધારણ કર્યા હતા. જે લોકો ભગવાન ગણેશની પૂજા કરે છે તેઓ વર્ષભર બધી ચતુર્થી તિથિ પર ઉપવાસ રાખે છે. એક વર્ષમાં કુલ 24 ચતુર્થી હોય છે અને જ્યારે કોઈક અધિક મહિનો આવે છે ત્યારે આ તિથિની સંખ્યા 26 થઈ જાય છે. ચતુર્થી વ્રત પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવવાની ઈચ્છા સાથે કરવામાં આવે છે. પુરુષો અને સ્ત્રીઓ બંને આ વ્રત રાખી શકે છે. જે લોકો ચતુર્થીનું વ્રત કરવા માગે છે તેમણે સવારે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ અને પૂજા દરમિયાન ભગવાનની સામે ચતુર્થીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. બધા વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું ગણવામાં આવે છે, કેમ કે આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિ સુખ, પતિ પત્નીમાં થયેલ કલેશ અને ભાઈ ભાઈ વચ્ચેના કે કુટુંબમાં પેદા થયેલ વૈમનસ્ય દૂર થાય, વિદ્યોપાર્જન થાય, ધંધા રોજગારમાં બઢતી થાય, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય આદિ અનેક મનોરથો ઈચ્છાઓ સિદ્ધ થાય છે. આથી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે.
ઉપવાસ રાખનાર ભક્તે દિવસભર ખોરાક ખાવાનો ત્યાગ કરવો. જે લોકો દિવસભર ભૂખ્યા નહીં રહી શકે તેઓ દિવસમાં એકવાર ફળો ખાઈ શકે છે. દૂધ અને ફળોનો રસ પણ પી શકે છે. દિવસ દરમિયાન ગણેશજીની વાર્તાઓ વાંચવી અને સાંભળવી, ગણેશજીના મંત્રોચ્ચાર કરવા અને શસ્ત્રનો પાઠ કરવો. ચતુર્થી વ્રત પર ચંદ્રની પૂજા કરવાની પરંપરા છે. સૂર્યાસ્ત પછી સાંજે જ્યારે ચંદ્ર ઉગે છે ત્યારે ચંદ્રદેવના દર્શન કરવા, અર્ઘ્ય અર્પણ કરવું અને ચંદ્રદેવની પૂજા કરવી. સાંજે ચંદ્ર પૂજાની સાથે ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પૂજા કરવી. પૂજા કરી ઉપવાસ તોડવો. આ ઉપવાસ કરવાની સામાન્ય પદ્ધતિ છે. આ રીતે ગણેશ ચતુર્થીનું વ્રત પૂર્ણ થાય છે. પૂર્વજોના શ્રાદ્ધ માટેનો શ્રેષ્ઠ સમય બપોરનો ગણાય છે અને અત્યારે આ વખતની ચોથ છે અને શ્રાદ્ધ પક્ષ છે. બપોરે 12 વાગ્યાની આસપાસ ગાયના છાણના ખોળિયા બાળો અને એમાંથી ખોળમાંથી ધુમાડો નીકળવાનું બંધ થઈ જાય ત્યારે અંગારા પર ગોળ અને ઘી ચડાવી અને પૂર્વજોનું ધ્યાન ધરવું અને હથેળીમાં પાણી લઈ અંગૂઠાની બાજુથી પૂર્વજોને અર્પણ કરવા. શ્રી સિદ્ધનાયક ગણેશ વ્રત દરેક માસની કૃષ્ણ પક્ષની ચોથે કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો તથા કુંવારિકાઓ કરી શકે છે. જરૂર પડે તો આ સ્ત્રીઓ પણ આ વ્રત, પુરુષો પણ આ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર 3 સોપારી લઈ તેની સ્થાપના કરી ગણેશજી રિદ્ધિ સિદ્ધિ તેમજ બુદ્ધિ તેનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા પર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી એના પર મૂર્તિઓ કે સોપારી મૂકવી. વ્રત કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્ર પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. ગણેશજીનું ધ્યાન કરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રતધારકે વ્રત કર્યું હોય તેના અવશ્ય પાઠ કરવા, જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશન માટેનો પાઠ કરો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય છે. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીની વ્રત કથા. શૌનક મુનિએ સૂતજીને કહ્યું કે હવે અમે આપ દરેક મહિનાની વદમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા તેમજ તેમના વિધિ વિધાન સાંભળવા ઈચ્છા રાખીએ છીએ, તો કર્મબદ્ધ અમને બધી ચતુર્થીની વાત કહી સંભળાવો.
શૌનક મુનિએ સૂતજીને કહ્યું કે હવે તમે સાંભળો. ભાદરવા માસમાં સુમુખ ગણેશજીનું પૂજન કરવું જોઈએ. ગણેશજી હાથીનું મુખ ધરાવતા હતા. તેમને લાંબા સુપડા જેવા કાન અને નાના નેત્રો હતા, છતાં તેમને સુંદર મુખવાળા ગણવામાં આવે છે. તેની આગળ દર્શાવેલ વિધિ વિધાન મુજબ પૂજન વિધિ કરવી જોઈએ. હવે તમને હું નળ રાજાની કથા કહું છું તે તમે સાંભળો. પૂર્વકાળમાં નળ નામનો એક પુણ્યાત્મા, ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા. શાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપાટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા. આથી તેઓ નળ રાજા અને દમયંતી રાણી એક એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી બહાર નીકળી ગયા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા. રાજા રાણી જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળરાજા દમયંતીને ઊંઘતી મૂકીને ચાલ્યા ગયા. સંજોગવશાત નળરાજા સાપને અગ્નિમાંથી બચાવવા જતાં તેઓ દાઝ્યા અને પોતાનું અસલી રૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા. આમ નળરાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા, જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી. તે મહામુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેને પ્રણામ કર્યા. પછી શરભંગને પૂછે છે કે હે ઋષિવર, મને મારા પતિ ક્યારે મળશે? મારા દુઃખનો અંત ક્યારે આવશે? ત્યારે ઋષિ શરભંગે કહે કે હે દમયંતી, તારું દુઃખ દૂર કરવાનો એક ઉપાય બતાવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે તેમજ તારી સર્વ મનોકામના પણ પૂર્ણ થશે. ભાદરવા વદ ચતુર્થીને સંકટનાશન ચતુર્થી કહે છે. આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તમારી મનોકામના 12 માસમાં પૂર્ણ થશે. શરભંગ ઋષિની આ વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ ચતુર્થીની પૂજન વ્રત શરૂ કર્યું. આ રીતે 12 માસ વ્રત પૂજન કરવાથી નળ રાજાનો ભેટો થયો અને રાજ્ય, પુત્ર, પુત્રી, વૈભવ આદિ પુનઃ પ્રાપ્ત થયું. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજની જય. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્યા શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાસાં સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થસિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશૈતાની નામાનિ ત્રિસંધ્યં યઃ પઠન્નર ન ચ વિઘ્નભ્ય તસ્ય સર્વસિદ્ધકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ શલભીમાસ ફલમ લભતે સંવત્સરણે સિદ્ધ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિતાય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ઇતિ નારદપુરાણે સંકટનાશન નામનું ગણેશ સ્તોત્ર સમાપ્ત. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. ગણેશજીની સ્તુતિ. ગૌરીના નંદન તુજને વંદન, ફન નિકંદન સુખદાતા, એક હાથમાં ત્રિશૂલ રાજે દૂરસે પરશુ સુહાતા. ગજાનન નામ ધર્યો દેવી મંગળ મસ્તક માતા, મૂષક વાહન ચડે સવારી રિદ્ધિ સિદ્ધિ સંગણ ગાથા. ઉદર મોટું શીશ શોભતું સુરગર મુનિગણ ધ્યાતા, વિઘ્ન વિદારણ કારણ સુધારણ ગુણપતિ આપ ગણાતા. ધૃત સિંદૂરને પુષ્પ પરિમલ મોદક ભોગ ભોગાતા, જ્ઞાન કર પ્રકાશ કરો અંતરમાં ખોડીદાસ ગુણ ગાતા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.